નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા ક્યારે સલામત? રિફાઇનરીમાં બ્લાસ્ટ, 5 કિમી સુધી મકાનોના કાચ તૂટ્યા. શું થયું છે કોઈ માહિતી નથી. આટલી મોટી ઘટના છતાં સાયરન કે અલાર્મ ન રણકતા અનેક સવાલ. ધુમાડાના ગોટેગોટા નીકળતા સ્થાનિકોના જન જોખમમાં. કે મળતી માહિતી મુજબ રિફાઇનરીમાં ગંભીર અકસ્માત ચિંતાજનક છે. ખૂબ આક્રોશપૂર્વક આક્ષેપ કર્યો કે વડોદરાની કલેક્ટર અને સરકાર, જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરેટના ભ્રષ્ટાચારના કારણે વડોદરાના આ પ્રકારના ગંભીર અકસ્માતો વડોદરાને ખતમ કરી દેશે નિશ્ચિત છે. ક્યાં સુધી વડોદરા કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના અને ભાજપ સરકારના ગંભીર બેદરકારીના લીધે લોકોને મોતના મિલા ધકલશે? વડોદરા જીવતા બોમ્બ પર બેઠું છે. વારંવાર રજૂઆત કરેલ છે જ. આજે રિફાઇનરીમાં જાણકારી મુજબ બેન્ઝીનની સ્ટોરેજ ટાંકમાં બ્લાસ્ટ થયો. ડોટ તેની પ્રોપર્ટી મુજબ જે હાઈલી રિએક્ટિવ અને એક્સપ્લોઝિવ જ્વલનશીલ છે, તેનો ધુમાડો ખૂબ હાનિકારક છે. Nodal officer collector disaster management પર લોકોની નિરાશા. તંત્ર લોકોને બચાવે અને જરૂરી હોય તો સલામત સ્થળે ખસેડે એ માંગણી. રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી ઘડિયાળી.
Live videos.